નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદ હવામાન વિભાગે આગામી 3 કલાકને લઈ નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં આગાહી કરવામાં આવી છે કે આગામી 3 કલાકમાં ગુજરાતમાં દરેક જગ્યાએ વરસાદ થવાની શક્યતા છે. 41-61 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. જૂનાગઢમાં આજે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. આજે ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા દરિયાકાંઠે 35થી 45 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અહીં મહત્તમ પવન 55 કિલોમીટરની ઝડપ સુધીનો ફૂંકાઈ શકે છે. આ સાથે તેમણે ગુજરાતમાં ચોમાસા અંગે જણાવ્યું છે કે સેન્ટ્રલ ગુજરાત પર સર્ક્યુલેશન સિસ્ટમ બનેલી છે, તેના કારણે આજે ભારે વરસાદ થવાનો છે. ચોમાસું મુન્દ્રાથી મહેસાણા સુધી પહોંચ્યું છે. 3-4 દિવસોમાં ચોમાસું આખા ગુજરાતને આવરી લેશે તેવી શક્યતા છે. એનડીઆરએફની વધુ એક ટીમ જિલ્લામાં મોકલાઈ. અમરેલી જિલ્લામાં એનડીઆરએફની વધુ એક ટીમ મોકલાઈ છે. અગાઉ 7 ટીમો અલગ અલગ જિલ્લાઓમાં સ્ટેન્ડ ટુ રખાઈ છે. કુલ 8 જિલ્લામાં એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ ટુ રખાઈ છે. એક ટીમ વલસાડ, એક નર્મદા, એક ભાવનગર, એક રાજકોટ, એક અમરેલી, એક દ્વારકા, એક ટીમ ગીર સોમનાથ અને એક ટીમ કચ્છમાં સ્ટેન્ડ ટુ રખાઈ છે. આ જગ્યાએ આજે હળવા વરસાદની આગાહી. બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ગાજવીજ આજે ભારે વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.